વાલા ભક્તજનો, આપણે મંદિરનો મહિમા ખૂબ ગાયો, મંદિરો ખૂબ બનવા જોવે, ખૂબ બનવા જોવે. મંદિરો બનશે તો આપણી ઉપાસના પદ્ધતિ વધુ દ્રઢ થાય. પણ એ મંદિરોમાં આપણે જે ધન આપ્યું ને, એ ધનનું જે મંદિર બને ને, એને આપણે જવાબ માંગવાની તૈયારી રાખવી પડશે કે આ ધન સત્સંગમાંથી આવ્યું છે, લક્ષ્મીનારાયણ દેવના નામે આવ્યું છે, હરિકૃષ્ણ મહારાજના નામે આવ્યું છે, આચાર્ય મહારાજની આજ્ઞાથી આવ્યું છે. તો એ મંદિર તૈયાર થાય એટલે લક્ષ્મીનારાયણ દેવને તાબે થવું જોઈએ. વાલા હરિભક્તજનો, મારી આ વાત હાચી છે કે ખોટી તમારા હૃદયને પૂછજો. આજે આપણે વર્ષોથી સત્સંગ કરીએ છીએ, પરંતુ આપણે દેશ વિભાગના લેખને નથી ખોલતા. આપણે જેવો છે એવો દેશ વિભાગના લેખનો અભ્યાસ નથી કરતા. વડતાલ પ્રદેશની જે કાંઈ ધન ધાન્ય મિલકત વાડી ખેતર મંદિરો બધું જ આચાર્ય મહારાજશ્રીની માલિકીનું છે અને ભગવાન સ્વામિનારાયણે માલિક બનાવ્યા છે આચાર્ય મહારાજને. વાલા ભક્તજનો, બધું લક્ષ્મીનારાયણ દેવના દેશનું છે. વાલા ભક્તજનો, હવે તો આંખ ખોલો. ક્યાં લગી આપણે અંધારામાં રહીશું? ક્યાં લગી આપણે અંધારામાં રહીશું? વર્ષો સુધી આપણે હૈયા પાડી હૈયા પાડી. હવે તો આ ઇલેક્ટ્રોનિક મીડિયા યુગ છે, ઘર ઘર સુધી મેસેજ પહોંચાડો, ઘર ઘર સુધી આહલેખ જગાવો. આ વિડીયો ઘર ઘર સુધી પહોંચવો જોઈએ. વાલા સત્સંગી ભાઈઓ બહેનો, આપણું ધન છે, એનો ધનનો સદુપયોગ ખરેખર થાય છે સત્સંગ માટે, એનો વિચાર કરવાની જરૂર છે. આપણે દેવને રાજી કરવા માટે આપ્યું છે ધન, તો એ ધન પ્રાઇવેટ સંસ્થાઓના નામે છેલ્લે થઈ જાય. એ મને તમને દેવ રાજી નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય. આપણે દેવને રાજી કરવા છે તો આપણે જવાબ માંગવો પડશે કે આપણે દેવને રાજી કરવા માટે આપણા પરસેવાની કમાણી આપણે દેવના શરણોમાં ધરીથી, તો એ ધન પાછું ફરીને દેવના શરણોમાં ભોગે છે કે નહીં, એ જવાબ માગવો પડશે. દેશ વિભાગનો લેખ ખોલો વાલા હરિભક્તો, વાંચો. સત્સંગી જીવન ખોલીને વાંચો. શિક્ષાપત્રી આખીનો સંપૂર્ણ અભ્યાસ કરો બબે ત્રણ ત્રણ વખત. શ્રીજી મહારાજનું બંધારણ શું છે, શ્રીજી મહારાજ કેમ કહી ગયા છે, શ્રીજી મહારાજે આચાર્ય મહારાજ શ્રીની નિમણૂક શા માટે કરી છે અને પોતાની મનમાની કરવા ગુરુ સાલુમાં બદલાવી નાખ્યા છે, એ નિમણૂક શા માટે કરી? તમે વિચારો, આંખ ખોલો. વડતાલ પ્રદેશ આપણો છે, આપણો હતો અને આપણો રહેવાનો, તો આપણે સાચવવાની જવાબદારી આપણી છે. મંદિરોમાં આપણે કરોડો રૂપિયા આપી, પણ એ બધું ધન લક્ષ્મીનારાયણ દેવના નામે અંતમાં પોગે છે, એ પણ આપણી જવાબદારી જોવાની છે. નહીંતર આપણે પણ પાપના ભાગીદાર થવું, યાદ રાખજો. ભગવાન સ્વામિનારાયણ માફ નહીં કરે, ભગવાન સ્વામિનારાયણ માફ નહીં કરે. અસ્તુ, ધન્યવાદ. જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, માફ કરજો કંઈ વધારે બોલાઈ જતું હોય તો, પણ આ તો બધી વેદના બોલે છે સત્સંગની.